ઘણી સમસ્યા છે, પણ કોઈ આપણે વાપરતું નથી. 5 વર્ષ થાય એટલે વોટ લેવા માટે આવી જોઈએ છે.
બરાબર છે.
તો અમારે વોટ લેવા માટે એ આવશે અને આલફેર વોટ આલવાના નથી અમારે કોઈને, બરોબર?
બરાબર છે.
અને જો આલફેર વોટ આ લેવા આવશે ને તો એ ધોકા પડશે.
ડબલ એન્જિનની સરકારના શાસકો પ્રજાને પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડ્યા છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતાં જ પક્ષ, વિપક્ષ અને અપક્ષના ઉમેદવારોએ નામાંકન પ્રક્રિયા પૂર્ણ કરતા આજરોજ ઉમેદવારોને ચિહ્ન આપવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ચૂંટણી પૂર્વે અમારી ટીમ દ્વારા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નગરપાલિકાના તમામ વોર્ડના મતદારોનો મીજાજ જાણવાની કોશિશ કરી રહી છે. ત્યારે વોર્ડ નંબર 6ના ઓડવાસના રહેવાસીઓની મુલાકાત કરતા તેમણે જણાવ્યું કે અમારા વિસ્તારનો વિકાસ થયો જ નથી. ચૂંટાઈ આવેલા ઉમેદવારોના ઘરોનો વિકાસ થયો હોય તો ખબર નથી. ઓડવાસમાં 45 પરિવારો વસવાટ કરે છે. તેમણે જણાવ્યું કે અમારે અહીંયા શૌચાલયની સુવિધા જ નથી અને જ્યાં જરૂર નથી ત્યાં છે પણ બંધ છે. દરેક પરિવારના વ્યક્તિ સમય સંજોગો જોઈ ઘરની આગળ પાછળ શૌચક્રિયા કરે છે, જ્યારે કે ખુલ્લામાં થતી શૌચક્રિયા નાબૂદ કરવા માટે સરકારશ્રીએ 2002થી સસ્તા દરે વ્યક્તિગત શૌચાલયની યોજના અમલમાં મૂકેલ છે. શૌચાલય યોજના 2002થી 2024 પૂર્ણ થઈ ત્યાં સુધી નેતાઓ તાલુકા કક્ષાના વિસ્તારમાં યોજના લાવ્યા નથી કે સુવિધા આપવામાં આવી નથી અને પાછી વાતો કરશે ડબલ એન્જિન સરકાર વિકાસની. ક્યાં છે વિકાસ? પ્રાથમિક જરૂરિયાત પ્રજાની પૂર્ણ થતી નથી અને ખોટે ખોટી વિકાસની વાતો કરી નાહક જાહેરાતો કરે છે. બીજો મુદ્દો પાણી છે. પાણી માટે બોરની સુવિધા છે, પણ આસપાસના રહીશોના ઘરનું પાણી બોરમાં જતું હોવાથી રોગચાળાનો સામનો કરવો પડે છે.
શું નામ આપનું?
ચૌહાણ સુરેશ.
બરોબર. શું તકલીફ હતી આપના વિસ્તારમાં?
તકલીફમાં એવું છે કે આપણા આ વોર્ડ વાત છે, વોર્ડ નંબર 6 છે, બરોબર? અહીંયા તકલીફમાં તો કહેવા જઈએ તો ઘણું બધું છે, બરોબર? અહીંયા તકલીફો ગાવાથી કઈ કારણથી કોઈ પ્રોબ્લેમ સોલ્યુશન થતો નથી. અહીંયા મેન વાત તો પહેલાં તો રસ્તાની જ વાત છે. રસ્તો હોય તો કોઈ પણ સુવિધાનો લાભ કોઈને મળી શકે, બરોબર? અહીંયા સત્યમ પાર્ક છે, એની બાજુ 3 વખત રોડ બની શકે, બરોબર? જે બી સરકાર છે એને 3 વખત રોડ બનાવે. અમારા અહીંયા લોકો કઈ કઈ કેટલી વાર કીધું આજે બને કાલે બને, પણ એ લોકોએ રોડનું કોઈ નિરાકરણ લાવી શક્યા નથી. રોડ ના હોવાના કારણે અહીંયા અમારે એક ભાઈને બેબી એક્સપાયર થઈ ગઈ, સાધનો આવી શકતા નથી, પાણી ભરાયું હોય તો સાધનો ક્યાંથી આવે? એના હિસાબથી એક બેબી મરી ગઈ, એમને ડિલિવરી રસ્તામાં થઈ ગઈ, તો સાધન ના આવે તો કેમ કે આટલું પાણી હોય છે ક્યારે, બરોબર? કે કોઈ પણને કહેવા જઈએ તો પાણી છે. અહીંયા ઘરોમાં લાઇટ ના હોય તો લાઇટને જીબી બોર્ડમાં કમ્પ્લેન કરીએ તો જીબી બોર્ડ વાળા એમ કે રસ્તો નથી, અમે ક્યાંથી આવીએ? તો મેન પ્રોબ્લેમ રોડનો જ છે. જે બી સરકાર હોય એને વોટ લેવાનો એ ટાઈમે અમારે અમને આપે, અમે તમારે રોડ બનાવી આપશું, આવા ખોટા ખોટા વાયદા કરીને જતા રહે છે દર 5 વાગે. આ મારી સાથે અમારી સ્વેચ્છાથી મીડિયાવાળાને બોલાવીને અમે આ બધું જાહેરાત માટે અમને પ્રચાર કર્યો છે.
સરકાર આમ તો કહે છે કે પ્રગતિશીલ સરકાર છે અને વિકાસ થઈ રહ્યો છે, તો આ વિશે આપ શું ખાસ જણાવશો?
વિકાસ તો એમના ઘરનો થયો હોય એમને ખબર નથી, પણ અમારે અહીંયા તો અહીંયા વાયદા કરીને, ખોટા વાયદા કરીને જતી રહી છે. આજે ચૂંટણી આવે એટલે આમ કરશું, પેલું કરશું, ઢેકણું કરશું, ફલાણા કરશું, પણ એમને વોટિંગ પડી જતું રહે એટલે બીજાનો ભૂલી જવાનું. તમે કોણ ને અમે કોણ, અત્યારે એવું જ હોય છે. મેન અમારે મેન પ્રોબ્લેમ રસ્તાનો છે.
સુરેશભાઈ, તમારે અહીંયા કેટલા 45 ઘર છે?
45થી વધુ ઘર છે સાહેબ.
અહીંયા કોઈને સંડાસ બાથરૂમ કે શૌચાલય કે એવું કોઈ?
કોઈ એવી કોઈ સુવિધા નથી. કોઈ જ નહીં અહીંયા. મેં કોઈ જાહેર શૌચાલય કશું નહીં.
જાહેર શૌચાલય? તો આપ શૌચ કરવા માટે ક્યાં જાઓ છો?
હવે મરજી ભાઈ માણસ જતો રહે ખુલ્લામાં સાહેબ, ક્યાં જાય? કોઈ ગયરો માણસ હોય તો નગરની આગળ બેસી જાય. કોઈને ના હેડાતું હોય તો શું કરે? કોઈ બીમાર વ્યક્તિ હોય તો ઘરે હોય તો કોઈ લઈ જાય. બધા મજૂરિયા માણસો છે.
ગટર વ્યવસ્થા અહીંયા?
ગટર વ્યવસ્થા એવું છે કે અહીંયા કોઈ ગટર વ્યવસ્થા નથી, પણ જે આજુબાજુ જે સરકાર લોકના બંગલા લોકોનું પાણી ખરું ને, એમની ગંદકીનું પાણી અમારા અહીંયાથી નીકળે છે, ગંધવાસ મારે છે. અહીંયા કોઈને કશું કહેવા જઈએ, નગરપાલિકામાં કરજો આલી આલી થાકી જાય, પણ કોઈ મગજમાં લેવાનું નહીં.
પીવા માટે પાણી ક્યાંથી મળે છે?
પીવાનું પાણી અહીંયા નગરપાલિકા બોર બનાવે ત્યાંથી આવે છે, પણ એમાં પણ એ ગટરનું પાણી અંદર પ્રદૂષિત જાય છે અને પાણી પીવાથી રોગચાળો ફાટી નીકળે છે.
એ બોર્ડ તે નેચે બનાવ્યું છે, બરોબર.
અહીંથી સ્કૂલ કેટલા કિલોમીટર હશે?
સ્કૂલ સાહેબ અહીંથી લગભગ 2 કિલોમીટર છે, પણ છોકરાઓ કોરવદારો હોય તો ચાલીને જાય, પણ ચોમાસાને એમને ભણતર બગડી જાય છે, કેમ કે પાણીની હોવાના કારણે છોકરાઓ બાળકો ત્યાં સ્કૂલમાં જઈ શકતા નથી. કે કોઈ સાધન આવે તો સાધન લઈને જાય, પણ છોકરાઓનું ભણતર બગડે છે.
આ પાણી ક્યાંથી આવે છે તમારે?
આ પાણી આજુબાજુના જે બંગલાઓ ખરા ને, એ ગટર લાઈન ઉભરાઈને આવે છે.
બરોબર. એ પછી આગળ કઈ બાજુ જાય છે?
અહીંથી એ સીધું કઈ કોઈના ખેતરમાં જાય, જ્યાં પાણીનો જ્યાં રસ્તો કરવો ત્યાં આગળ થઈ જાય છે. અહીંયા કોઈ પાણીનો કોઈ સ્પેશિયલ કોઈ આરો કરેલો નથી, એની કોઈ સુવિધા પણ કરેલી નથી.
બરોબર.
અને આ પાણી ભરાય ને તો અહીંયા બોર જે ખરું ને, એ ગંદુ પાણી અંદર બોરની અંદર જાય છે ને, અને અહીંયા આજુબાજુની ગરીબ વિસ્તાર પબ્લિકને પીવું પડે છે.
બોર્ડમાં પણ પાણી જાય
અને આ નગરપાલિકાનો બોર છે.
આ નગરપાલિકાનો બોર છે? બરોબર. એ નગરપાલિકાના બોરમાં જે પાણી ઉતરે છે એ દરમિયાન તમે આ જે કોર્પોરેટર હોય છે એમને જાણ કર્યો છે ખરા?
એમને જાણ કરીએ પણ એને એમના મગજમાં એક જ વાત હોય, વોટ આવે, વોટિંગ આવે એટલે વોટ લેવા માટે મારી ગરજ પડે, વોટિંગ પતી જાય એટલે તમે કોણ અમે કોણ, એમની જોડે જ.
કોઈ વાપરતા નથી,
અને અહીંયા આ બોર, આ તમે જાતે બોર જોઈ શકો છો કે અહીંયા નાનું બાળક આવે, કરંટ બરંટ આવે, એમનું શું જવાનું છે?
એટલા માટે તમને બોલાવવામાં આવ્યા
અમારો તો બાળક જાય કે જીવથી.
બરોબર છે. શું નામ વડીલ આપનું?
નામ રામભાઈ.
બરોબર. શું તકલીફ છે આપના આ વિસ્તારમાં?
આ તો એક તો રોડ નથી, એક આ પાણી ઘરમાં ગરી જાય છે, એક ગટર નથી.
20 વર્ષ થઈ જાય છે.
હા,
એ બાબતે આગળ નગરપાલિકામાં જાણ કરી હતી ખરા?
પણ એ લોકો આવે છે, જોઈને જતા રહે છે, કઈ કરતા નથી.
જોઈને જતા રહે, બીજું કશું કોઈ જવાબ જ નથી આવતા, નથી પ્રોબ્લેમ સોલ્વ થતો.
ના, હા.
શું નામ આપનું?
અરવિંદભાઈ.
કયો વોર્ડ નંબર?
100.
બરોબર. શું તકલીફ છે આપના વિસ્તારમાં?
આમ અમારા વિસ્તારમાં એવી તકલીફ છે સાહેબ કે પેલા રોડની પેલી સમસ્યા, બરોબર, રોડ નથી બનતો, એના કારણે અમારા છોકરાને કોઈ આવર જાવર, કોઈ હાસ નાસ, કોઈ બીમારી છે, કોઈ તકલીફ છે, કોઈ સમસ્યા અમારે થતી નહીં. કોઈ બીમારીમાં એવું થાય છે કે કોઈનું મોતે થઈ જાય છે પેલું તો, બરોબર, કોઈ સાધન આવવા માગતું નથી, બરોબર. છોકરાને સ્કૂલમાં અમે પૈસા ભરીને ભણાવીએ છીએ, એમાં સ્કૂલમાં પૈસા અમારે બાતલ જોઈએ છે ભરેલા, બરોબર.
બરોબર.
કોઈ નિશાળમાં મહિનામાં 10-15 રજાઓ પડી જાય, 10-15 દાડા પૂરવું હોય તો જોઈએ હેડી, એવી બધી તકલીફ છે. કોઈ આંગણવાડી નથી, કોઈ સંડાસ બાથરૂમ નથી, એવું બધું ઘણી સમસ્યા છે, પણ કોઈ આપણે વાપરતું નથી. 5 વર્ષ થાય એટલે વોટ લેવા માટે આવી જોઈએ છે, તો અમારે વોટ લેવા માટે એ આવશે અને આલફેર વોટ આલવાના નથી અમારે કોઈને, બરોબર.
બરોબર. બરોબર.
અને જો આલફેર વોટ લેવા આવશે ને તો એ ધોકા પડશે, પહેલી વાત એ, બરાબર ને.
બરોબર.
તમારા નગરપાલિકામાંથી વેરા પાવતી આવે છે?
બધું આવે છે સાહેબ.
વેરો ભરાઈ જાય છે? એ છતાંય આપને સુવિધા નથી?
બધું ભરી જાય છે બસ. એમના તો ખાલી પૈસાથી મતલબ ફરફરી મોકલાઈ દેવાનું અને પૈસા ભરી દો તમે બસ. એ
બરાબર બરાબર છે.
અહીંયા આંગણવાડીની સુવિધા છે?
કઈ નથી સુવિધા, કોઈ સુવિધા જ નથી. પહેલી તો સંડાસની કોઈ નહીં.
ઓકે,
અત્યારે પાણીમાં આટલું આટલું પાણી ફરતા ભરાય છે તો ગયડો માણસ, કોઈ બુઢું, કોઈ બી તકલીફ, કોઈ પ્રેગ્નન્ટ બૈરું કે ગમે તે, એ ડબલાઈ ચેવડતા જવા જાય, સંડાસ ચેવડતા જવા જાય તો એના ઘરના પાછળ બેહવું પડે પેલું તો.
બરાબર
તાણ અને ગયા ચોમાસામાં એક છોકરી પ્રેગ્નન્ટ બૈરું જતા એ વચમાં ડિલિવરી થઈ ગઈ. એટલે વિચાર કરો, આમાં આવું સત્તા એટલા માટે તમને બોલાવવા પડ્યા વિડીયો વાળા આ વોટિંગ માટે. તાણ
અમે તમારી રજૂઆત છે આગળ તંત્ર સુધી પહોંચાડીશું અને શક્ય હશે એટલું આપને મદદ કરીશું.
બસ બસ એટલો સાહસ પેલું એ કરાવજો એટલું.
ઓકે, આભાર આભાર.
બરાબર.
ગુજરાત સરકાર દ્વારા અધધ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, છતાં પણ તાલુકા કક્ષાનો વિકાસ થયો તે આપે નિહાળ્યો. હવે ચૂંટણી પૂર્વે મતદારોએ ઉગ્ર વિરોધ કરતા ધોકાવાળી કરવાનું જણાવ્યું. આવનાર દિવસોમાં વોર્ડ નંબર 6 ઓડવાસના પરિવારોને સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે તે પૂરી પાડવામાં આવશે કે માત્ર વિકાસના જ ગુણગાન કરવામાં આવશે તે જોવું રહ્યું. આપને અમારી સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.